નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. 8:15 વાગ્યા છે. જો આજ ગોર છે, ગોરમાનું વ્રત છે, એટલે આમાં ચેષ્ટાબેન રહ્યા છે તો ઉમરું પૂંજે છે. ચેષ્ટા. જો અહીંયા દાદા બેઠા છે, અહીંયા મમ્મી બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો આ રૂમાલ હુકવવા જાવું છે.
હા.
હુકાઈ આવું, તડકા જેવું છે.
તડકા જેવું છે ને એટલે.
હા, અને
જો અમારા બેનને અત્યારમાં તૈયાર કર્યા પેલા ને એમ રેડી કરીને ઉમરું પૂંજીને પછી ટ્યુશન જવું છે ને એને. હા, પાંચ ઉમરા પૂંજી લે.
એટલે હાલે.
હા, હજી તો અમારે નાસ્તા પાણીને એવું બાકી છે, તો આજ તો અગિયારસ છે એટલે ફરાળ કરવાનો છે ને વિપુલને દયાબેનની બેની રોટલી બનાવવાની છે. અહીંયા ચા બને છે. જો ભાઈની ઘરે આવી ગયા છે ઈ અમે. આજે ફરાળ ભાઈની ઘરે કરવાનો છે તો ફરાળી ઢોસા બનાવ્યા છે.
હા, અડધાએ ખાઈ લીધું.
હા.
અડધાને ખાવાનું છે. આમાં વારા ફરતી ખાવું પડે.
બધા એકારે ન મેળાવે.
હા, એટલે અડધાએ ખાઈ.
બનતા જાય એમ જમાતું જાય છે. જો આ પેપર મસ્ત ઉથલી ગયું છે, ઉઠલાવે છે, અડધું ઉથલી ગયું છે.
આ એક બાજુ બોલું કહેવાય.
જો આ મસાલો ઢોસો રેડી થઈ ગયો છે. મસ્ત મજાનો ઢોસો તૈયાર થઈ ગયો છે. જો ચેષ્ટા માટે બાપુજી ગલ્લો લાવ્યા છે તો માતાજી પર મૂકી અને બેન હવે ગલ્લામાં ક્રિસે પૈસા આપ્યા હતા, ક્રિસ ભાઈ લાયક. હા, તે હવે એ રહ્યા. તો જો આજે ગલ્લાનું મુહૂર્ત કરી નાખ્યું બેને. બાપુજીને ઘરેથી અમે જમી લીધું હતું. પછી ચેષ્ટાએ બાબુએ, ચેષ્ટાને બાબુએ મહેંદી મૂકી દીધી. ચેષ્ટા, મહેંદી બતાય બટા. તો હજી મૂકીને મૂકી જ છે એટલે બહુ કલર નથી દેખાતો. આમાં બે હાથ આમ કરે એટલે સરસ દેખાય. હા, જો ચેષ્ટાને આમ મોટા હાથ આમ લાંબી લાંબી મૂકવાનો બહુ શોખ. તે મહેંદી મૂકીને પછી ચેષ્ટા આવી તે બાપુજીએ ગલ્લો આપ્યો તો હવે ગલ્લામાં પૈસા નાખવા માંડી છે. એ એમાં એ બધા કોઈ ગોવણી થઈ હોય એ ને બધા આપે ને પૈસા, એ પર્સમાં ભેગા કર્યા હતા તો હવે ગલ્લામાં નાખવા માંડી છે કાઢી કાઢી. ચેષ્ટા, આપણે ગલ્લો ભરાઈ જાય છે પછી પછી શું કરવાનું એ પૈસાને?
ઓલું લેવું હોય ને જાડું બધું કામ ત્યારે તોડવાનું.
નાખવા માંડી છે એક પછી એક સિક્કા, પણ 11-11 રૂપિયા આપે બધાય. નોટ હોય એ પ્રમાણે સિક્કો હોય ને.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
આય મમ.
જો ચેષ્ટાનો ગલ્લો, કલકાણી ફેમિલી વાળો ગલ્લો છે. અને હવે આ ચેષ્ટા મૂકવા જાય છે લક્ષ્મી કુંભ. ક્યાં ચેષ્ટા? હવે મૂકીએ.
પૈસા નથી દેખાતા.
પૈસા થોડા દેખાય. જો અહીંયા દયાબેનના કાનાના મુંગટ ચીપકાવે છે. આ બધું તો મેં કરી દીધું. આ મટીરિયલ ચીપકાવાનું છે ને ઝીણું ઝીણું મુંગટ ચોટાડે છે દયાબેન અહીંયા.
પીવો છે જરી.
મમ્મી અહીંયા ચા દેવા આવ્યા હતા, તો ચા બનાવી છે. હાલો બધાય ચા પીવા. અહીંયા કાનાના વાઘા હતા મંદિરના માપની આરવાર, એટલે એટલા કાનાના વાઘા છે. તો હવે આ કાનાના વાઘા હું બનાવવા માંડીશું. પહેલાં મુંગટ બનાવી નાખ્યા, એટલે મુંગટ પહેલાં ચીપકાવી દે ને દયાબેન, કે આ વાઘા થઈ જાય, એટલે હાંજ થાય કે આ પૂરું થઈ જાય વાઘાનું. ચાલો, હવે છે આજે અગિયારસ, તો સાંજે અમારે અંજીરનું જ્યુસ બનાવવાનું છે. અને પછી અંજીરનું જ્યુસ પીને હવે પછી આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.